નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસનો જે ત્રીજો તબક્કો બહાર પડ્યો છે તેની. શું વિદ્યાસહાયક ભરતી બે હજાર પચીસની જે છે તેમાં જગ્યાઓ ખાલી રહેશે, એની પણ આપણે ચર્ચા આ વિડીયોની અંદર કરવાની છે. આની સિવાય પચીસો જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લાની જે અલગથી આવવાની છે તેમાં તો સો ટકા જગ્યાઓ જે છે ખાલી રહેવાની જ છે, પણ આ ભરતીની અંદર પણ શક્યતા છે. તો ચલો મિત્રો, આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. હાલ મિત્રો, વિદ્યાસહાયક ભરતી જેની જિલ્લા પસંદગી ચાલુ છે તેની અંદર આપણે વાત કરવી તો અત્યારે ત્રીજો તબક્કો જે છે એ બહાર પડ્યો છે. પહેલો તબક્કો જે છે એ બહાર પડ્યો, ટોટલ જગ્યાઓ હતી પાંચ હજાર. એ પાંચ હજાર જગ્યાઓ માટે જે છે એ ટોટલ ફોર્મ જે છે આવ્યા હતા નવ હજાર ત્રણસો ને એકોતેર, કે આટલા લોકો જે છે એ ટેટ વન પાસ છે અને તેઓ લોકોએ ફોર્મ ભર્યા હતા. હવે એમાંથી જે છે એ પ્રથમ તબક્કામાં જે છે તે અડસઠ પોઈન્ટ સમથિંગ મેરિટ અટકાણું હતું, બીજા તબક્કાની અંદર સડસઠ પોઈન્ટ સમથિંગ મેરિટ અટકાણું, પણ બે તબક્કા બાદ પણ હજી ટોટલ સોળસો ને છ્યાસી જગ્યાઓ ખાલી છે. અને આ સોળસો છ્યાસી જગ્યાઓ ખાલી હોવાથી હવે જેટલા પણ કેન્ડિડેટો જે છે ટેટ પાસ છે, છેલ્લામાં છેલ્લું મેરિટ જે છે એકાવન પોઈન્ટ પંચાણું, જેનો ક્રમ જે છે એ નવ હજાર સાતસો ને એકોતેર છે, ત્યાં સુધીના બધાને જે છે બોલાવવામાં આવ્યા છે. પણ હા, એમાં ચોક્કસ કન્ડિશન છે કે માનો કે એસસી, એસટી અને ઈડબ્લ્યુએસમાંથી જે આવતા હોય તો એ જે છે તેની અંદર જે છે એનો ક્રાઇટેરિયા જે છે એ આવવો જોઈએ ઓપન મેરિટ પ્રમાણે. અને ખાસ અત્યારે જે છે એ ત્રીજા તબક્કાને અંતે જે છે તે કેટલી જગ્યાઓ ખાલી છે તેની આપણે વાત કરીએ તો ઓપનની જે છે એ નવસો ને તેતાલીસ, એસસીની ત્રણ જગ્યા પણ એ પીએચ માટે છે, એટલે જે એસસીના ઉમેદવાર જે છે તેના માટે કોઈ જગ્યા અત્યારે ખાલી છે નહીં, પીએચ માટે છે. એસટીની છસો ને નવ જગ્યા, એસસીબીસીની જીરો, જે અગાઉના તબક્કામાં બીજા તબક્કામાં પૂરી થઈ ગઈ હતી, અને ઈડબ્લ્યુએસની એકસો એકત્રીસ જગ્યાઓ છે. ટોટલ સોળસો ને છ્યાસી જગ્યાઓ છે. હવે ઓપનની અંદર જે છે એ કોણ લઈ શકે? તો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ વાળા જે કેન્ડિડેટો જે છે એ તમામ જે છે આની અંદર લઈ શકે, પણ આનો જે છે એ ક્રાઇટેરિયા જે છે એ હો એ પ્રમાણેના માર્ક્સ અને ઉંમર હોવી જોઈએ. અહીંયા ઓપનમાં જે છે તમારે લેવું હોય તો નેવ અથવા નેવ કરતાં વધારે માર્ક હોવા જોઈએ અને ઉંમર જે છે એ ભાઈઓ માટે, પુરુષો માટે તેત્રીસ કે તેના કરતાં ઓછી હોવી જોઈએ, બહેનોની અંદર ઉંમરમાં છૂટછાટ છે. તો આ આટલું જેને માર્ક હોય એ જે છે એ ઓપન મેરિટની અંદર લઈ શકે છે. હવે અહીંયા થયું શું કે ટોટલ તમે જોવા જાઓ તો છેલ્લું ઈ એસસીબીસીનું જે આપણે મેરિટ જોવા જઈએ તો એમાં છેલ્લાનો જે છે એસસીબીસીમાં મેરિટ ક્રમ પાંચ હજાર ચારસો સાડત્રીસ છે, એટલે કે નવ હજાર આટલામાંથી પાંચ હજાર એટલે કે પચાસ ટકા કરતાં પણ વધુ એસસીબીસીના કેન્ડિડેટ છે. અને સ્વાભાવિક કોઈ પણ ભરતીની અંદર જે છે એ એસસીબીસીના કેન્ડિડેટોની સંખ્યા વધારે હોવાની છે. હવે એસસીબીસીના કેન્ડિડેટો વધારે છે તો જો સારું મેરિટ હોય, નેવું માર્ક અને તેનાથી વધારે માર્ક હોય, તેત્રીસ વર્ષની ઉંમર હોય ભાઈઓ માટે, તો તે જનરલ મેરિટમાં જઈ શકે. અને જેનું જે છે તે નેવું કરતાં ઓછા માર્ક હોય તો એને પોતાની કેટેગરીમાં જ લેવું પડે, પણ તેની તો જગ્યા છે નહીં. એટલે એસસીબીસીના ઉમેદવારો જે છે તેને હવે જેની ઉંમર વધી ગઈ છે તેને હવે જે છે તે લાભ મળશે નહીં. એસસીમાં પણ ત્યાં ત્રીજા તબક્કામાં લાભ મળશે નહીં. ઓપન ઓપનની જગ્યાઓમાં માત્ર ને માત્ર જે છે એ આ ક્રાઇટેરિયા જે છે જેને કમ્પ્લીટ હોય તેઓ જે છે એ લઈ શકે છે. તો હવે શું થશે? માની લો કે એસટી ઉમેદવારો છે, તો એસટી ઉમેદવારોનું જો છેલ્લું મેરિટ જે છે કાસ્ટમાં સાતસો ને બાસઠ છે, એટલે કદાચ એવું બની શકે કે ઓપનમાં મેરિટમાં આવતા હોય અને એ લોકો જો ઓપનની સીટની અંદર લઈ લે અને જિલ્લો જો પસંદ એ પ્રમાણે કરી દે, તો જો કદાચ આ ભરતીને અંતે જે છે એ એસટીની જગ્યાઓ પણ ખાલી રહેવાની શક્યતા છે. અને કદાચ નવસો ને તેતાલીસ ઉમેદવાર આવા ન પણ મળે કે જે ઓપન કેટેગરીમાં સમાવેશ થતો હોય, તો ઓપનની જગ્યા પણ કદાચ ખાલી રહેવાની શક્યતા છે. લગભગ તો પૂરી જ થઈ જશે, પણ કદાચ એવા કેન્ડિડેટો ના મળ્યા હોય તો એની શક્યતા છે. પણ આ ભરતીને અંતે જે છે એ કચ્છની જે છે પચીસો જગ્યાઓ આવવાની છે, એ કચ્છની પચીસો જગ્યાઓની અંદર ઓપનની જગ્યાઓ ખાલી રહેશે, રહેશે ને રહેશે. એનું કારણ છે કે ઓપન જે છે એ કેટેગરીમાં અહીંયા તો પસંદગી કરી જ નાખવાના છે, તો એ જ કેન્ડિડેટો જે છે આમાં આવવાના છે. તો આની અંદર જે છે તે જગ્યાઓ પૂરેપૂરી ખાલી રહેવાની શક્યતા છે. કોઈક જે છે માનો કે જેનું મેરિટ જે છે, કોઈક એવા પણ કેન્ડિડેટ છે કે જેનું મેરિટ જે છે એ સડસઠ પોઈન્ટ સમથિંગ એટલે કે અડસઠનું મેરિટ છે અને ઉમેદવાર જે છે એસસીબીસી નો ઉમેદવાર છે, તો એસસીબીસી ના ઉમેદવાર જે છે એને મેરિટ કેટલું થાય છે? અડસઠ, પણ એની ઉંમર જે છે ભાઈઓ પુરુષમાં એની એજ જે છે પાંત્રીસ છે, તો એને ઓપનની જે સીટ હોય એમાં એને એડમિશન મળશે નહીં. અને અત્યારે પણ ઘણા બધા એવા રહી ગયા છે કે અડસઠ અડસઠનું મેરિટ છે પણ એ જ જે છે પુરુષોમાં વધી ગઈ છે, તો એ જે છે અત્યારે જિલ્લા પસંદગી કરી શકશે નહીં, પણ એનો ચોક્કસ કચ્છ જિલ્લાની અંદર જે કેટેગરીની જગ્યા હોય કેટેગરીની જગ્યાની અંદર એનો સમાવેશ થઈ જશે. તો આ નવ હજાર ત્રણસો ને એકોતેર ઉમેદવાર જે છે એમાં ઘણા બધા રહી જશે, છેલ્લે કદાચ છેલ્લે સુધી મોટા ભાગનાનો વારો આવી જવાની પૂરેપૂરી શક્યતા છે. તો જે રહી જશે કોણ હશે? તો એ રહી જવાવાળા મોટા ભાગે આવી રીતે હશે કે જેને નેવું કરતા ઓછા માર્ક હશે અને પોતાની કેટેગરીની જગ્યાઓ ફૂલ થઈ ગઈ હશે. આવા ઉમેદવારો જે છે તેને આવનારી કચ્છ જિલ્લાની જે ભરતી જે છે એ કચ્છ જિલ્લાની ભરતીની અંદર એનો મેરિટમાં સમાવેશ થશે. તો આવનારા દિવસોની અંદર જેને પણ પીટીસી કરેલું છે અને એકથી પાંચ માટે જે છે એ ટેટ વન પરીક્ષા આપી શકે છે એવા તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે સુવર્ણ તક છે કે આવનારા દિવસોની અંદર ખૂબ સારી મહેનત કરો, તૈયારી અત્યારથી જ તૈયારી ચાલુ કરી દો. તમે જો બેસ્ટ તૈયારી, સારી તૈયારી કરશો, તમારું મેરિટ પણ જો સારું બનાવશો તો જિલ્લા ફાળવણી પણ તમે તમે જ્યાં સ્થાનિક છો તે જિલ્લાની અંદર પણ તમને મળી જશે. એટલે સારી તૈયારી કરો, બેસ્ટ તૈયારી કરો. ઓલ the best. જય હિન્દ, જય ભારત.